અમદાવાદમાં ન્યૂઝ એટીનના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. ન્યૂઝ એટીનના રિપોર્ટ બાદ AMCએ પગલાં લીધા છે. ઓઢવ સ્મશાન ગૃહના કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવી છે. તો A M C deputy health officer Mehul આચાર્યનો દાવો સામે આવ્યો છે. લાકડા ભીના હોવાથી ઘટના બની તેવું કહેવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરાશે તો કોન્ટ્રાક્ટર સામે મોટી પેનલ્ટી પણ લેવામાં આવશે. લાકડા ભીના હતા, ટાયર ગોદડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સ્મશાન ગૃહમાં મોતનો મલાજો પણ ન જળવાયો. સ્મશાન ગૃહમાં સૂકા લાકડા ખૂટી ગયા તો લાકડા ન મળતા ટાયર તેમજ ગાદલાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અગ્નિદાહ કરવામાં આવ્યો. તો અમદાવાદના ઓઢવમાં હચમચાવી નાખતો આ બનાવ સામે આવ્યો. ઓઢવ સ્મશાન ગૃહમાં મોતનો મલાજો ન જળવાયો. એએમસીની માનવતા પણ મરી પરવારી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. અંતિમ વિધિ માટે ટાયરો અને ગોદડાનો ઉપયોગ કરવો પડ્યો હતો. ઓઢવ સ્મશાન ગૃહમાં સૂકા લાકડા ખૂટી પડ્યા તો લાકડા ન મળતા ટાયરોથી અગ્નિદાહ આપવો પડ્યો હતો. સ્વજનોની મજબૂરી તેમજ મૃતદેહને અગ્નિદાહ માટે ટાયર અને ગોદડાનો ઉપયોગ કરવો પડ્યો. ઓઢવ સ્મશાન ગૃહમાં મૃતકની અંતિમ વિધિ માટે આવેલા સ્વજન હિતેશ માળીએ એએમસી પર રોષ ઠાલવ્યો છે. તો ટાયર તેમજ ગોદડાથી અગ્નિદાહ આપતા ચાર કલાક જેટલો સમય અંતિમ વિધિ માટે થયો હતો. લાકડા ન મળતા આખરે ટાયર અને ગોદડું નાખી અંતિમ વિધિ કરવામાં આવી હતી. તો પરિવારજનોએ એએમસીના સીસીઆરએસમાં પણ ફરિયાદ કરી છે.
ahmedabad શહેરના ભારતીય જનતા પાર્ટીના શાસકો જે વીસ વીસ વર્ષથી ahmedabad શહેરની ઉપર રાજ કરે છે, ટ્રિપલ એન્જિન સરકારની વાતો કરે છે અને બીજી બાજુ જે પરિસ્થિતિ કે મોતનો મલાજો પણ ના જણાય, આ લોકોને શરમ આવી જોઈએ. અધિકારીઓની મિલીભગત અને શાસકોના ભ્રષ્ટાચારની આ અણ આ મજબૂત પુરાવો છે. હું કહું છું, કોઈ પણ ચબરબંધીને છોડવામાં ના આવે. શાસકો પક્ષ દ્વારા એવી વાત કરવામાં આવતી હોય કે એમને નોટિસ આપવામાં આવશે, બ્લેક આઉટ કરવામાં આવશે, બ્લેક લિસ્ટ કરવામાં આવશે, તેમને કોઈ પણ પેમેન્ટ નહીં આપવામાં આવે. હું તો કહું છું, જ્યાં મૃતદેહની વાત હોય, સ્મશાનની વાત હોય, જ્યાં મહાદેવના વાસની વાત હોય, એક પણ ચબરબંધીને આ શાસકો દ્વારા છોડવામાં ના આવે. પ્રજાના પ્રશ્નો લઈને હર હંમેશ પ્રજા માટે લડતી રહી છે. આવનાર સમયમાં જો આ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા નહીં કરવામાં આવે તો સો એ સો ટકા આ જ બાબતને લઈને ઉગ્ર આંદોલન ચાલુ કરવામાં આવશે.
कम लेवल पर मानवता को संसार करने वाली ये घटना आज सामने ahmedabad शहर की जनता के आई है कि शमशान गृह के लकड़ों के नाम पर भी भ्रष्टाचार करने में आ रहा है। कांग्रेस पार्टी कड़क आंदोलन इस मुद्दे पर करने वाली है और मैं समझता हूं कि ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों ने और भारतीय जनता पार्टी ने भ्रष्टाचार की हर लिमिट ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में पार कर दी है।
બોડી સળગી ગઈ હતી ને સંપૂર્ણ વ્યવસ્થિત જ સળગી ગઈ હતી બોડી. એમને ક્યારે ટાયર લાઈન નાખ્યા છે ને અમને ખબર નથી. બોડી સળગે જ છે એની અંદર, નથી સળગતી એવું નથી, તમે જોઈ લેજો.
તો એમનો આક્ષેપ છે કે લાકડા હતા, એમને કહેવામાં આવ્યું છે કે આ જે છે આ જ લાકડા છે, પલળી ગયા છે.
એટલે ભેજ હતો લાકડામાં, એટલે અમે એવું કીધું કે ભેજવાળા લાકડા છે, વરસાદનું એવું છે એટલે ભેજવાળા લાકડા છે, બરોબર. પણ અમે સળગાઈ આપતા હતા ને એમને, બરોબર, અમે ત્યાં જ હતા, અમે સળગાઈ આપતા હતા ને એમને, ને સળગી જ ગયું લેજો, સંપૂર્ણ સળગી ગયેલું છે એની અંદર.
એટલે કે છેલ્લું ધામ કહેવાય છે અને ત્યાં લોકોને અગ્નિ સંસ્કાર કરી એમના સન્માન સાથે અગ્નિ સંસ્કાર થાય તે જરૂર હોય છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટર કંપનીઓને જે સ્મશાનની જવાબદારી છે તે આપી દીધી છે. આપના મામા ડાયાભાઈનું અવસાન થયું છે અને એમનું જે અંતિમ વિધિ કરવા માટે ગયા છે, તમારો કે તમને ત્યાં કેવો અનુભવ થયો છે?
બેન, અનુભવમાં તો એવું છે કે અમે વરસાદ ધીમો ધીમો ચાલુ હતો, અમે લગભગ પોણા અગિયાર વાગે એન્ટર થયા અને અમે બોડી ત્યાં મૂકી પ્લેટફોર્મ ઉપર અને પછી અમે ત્યાં અંદર ગયા એટલે અમને કહે કે લાકડા તમે બધા લઈ આવો. એટલે અમે લોકો અમારા જે સ્વજનો હતા એમને કીધું કે બધા બે બે પાંચ પાંચ લાકડા લઈને આવો, બરાબર. હવે લાકડા શું છે, બહાર બધા પડેલા હતા બેન. ગોડાઉનમાં ગયા તો ગોડાઉન ખાલી હતી. શું ગોડાઉનમાં એકે લાકડું નહોતું, છાણા પડ્યા હતા. તો છાણા અમે કીધું આ છાણા સુકા છે, બોલે એ તમને આપવા નથી, એ પૈસાથી અમે આપીશું છાણા. શું એટલે મેં કીધું સારું. તો અમે લાકડા લઈને ત્યાં ગયા. શું એટલે જે અગ્નિ જે અમને જે હેલ્પ કરે છે, જે માણસ ત્યાંનો હતો એ માણસે લાકડા ગોઠવ્યા. શું અને પછી એમણે દાગ આપ્યો. લગભગ સાડા અગિયાર વાગે દાગ આપવાનું ચાલુ કર્યું બેન. સાડા ચાર વાગે બોડી ટોટલ બળી અને બોડી બાળવા માટે અમને એવું લાગ્યું કે ખરેખર આ લાકડું બળે છે કે બોડી બળે છે, અમને કંઈ ખ્યાલ ના પડી. અમે લગભગ કેટલી તો મોરસ નાખી, અઢળક મોરસ નાખી, તલ નાખ્યા, ચાર પાંચ કિલોથી ઉપર તો તલ લાવીને નાખ્યા, ઘી નાખ્યું. શું કેટલા ડબ્બા ઘી ગયું અમારું બેન. એવું બધું બરોબર છે, બીજા કોઈને તકલીફ ના પડે. આ છેલ્લું ધામ કહેવાય, મુક્તિધામ, અને આ છેલ્લામાં છેલ્લું બધાને જવાનું છે બેન. શું હા, એટલે શું છે કે અમને બહુ દુઃખ થયું. બાજુમાં બોડી બળતી હતી, એ માણસ ગરીબ માણસ હતો, એને ગોદડું લઈને રૂ બાળ્યું બેન. હવે રૂ બાળવાથી બી બોડી ચેતન ના થઈ તો એ ટાયર લઈને આવ્યો, રિક્ષા ભરીને ટાયર લાયા. શું ટાયર લઈને બોડીના નીચેના ઉપર નાખ્યા બેન. શું એ બોડી સળગતી જ રહી.
ત્યાં લાકડા હતા જ નહીં કે પલળેલા?
લાકડા હતા બધા પલળેલા હતા, ખાલી એક ટ્રક જેટલા લાકડા. અમે ત્યાં પૂછ્યું તો એમને એમ કહ્યું છે કે જે છે આ લાકડા છે. શું એટલે બહુ અમારે કોઈ નહીં, બીજા અમદાવાદમાં બધે સ્મશાન ગૃહમાં કોઈ પબ્લિકને તકલીફ ના પડે.
તમારી શું માંગ છે કહું બીજા લોકો?
આ છેલ્લું ધામ છે, બધાને જવાનું છે. શું હા, એટલે આમાં જરા વધારે ધ્યાન આપે તો બહુ સારું.
બિલકુલ, કારણ કે જે રીતે અનુભવ રહ્યો છે કે તેમની સ્વજનને ત્યાં લઈ ગયા હતા, અંતિમ ક્રિયા કરી રહ્યા હતા સ્મશાને, પરંતુ તેમને લાકડા ન મળ્યા. જે લાકડા હતા એ પલળેલા હતા. ત્યારે હવે કોર્પોરેશન દ્વારા છે તે એક્શન પણ લેવામાં આવશે, કોન્ટ્રાક્ટ કંપનીને બ્લેક લિસ્ટ કરવા માટેની પણ આદેશ છે તે આપવામાં આવ્યા છે. પરંતુ આ આવી જે સ્થિતિ થઈ છે એ સ્થિતિ કોઈ સાથે ન થાય તેવી પરિવારજનોની માંગ છે. કેમેરામેન નિલેશ સોસા સાથે વિપુ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ. અમદાવાદમાં રહેતા ડાયાલાલ માળીનું અવસાન થયું છે અને તેમના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે મોતનો મલાજો સાચવી ના શક્યા અને અંતિમ વિધિ પણ અધૂરી રહી. તેનું મુખ્ય કારણ છે કે સ્મશાને તેઓ અંતિમ વિધિ માટે આવ્યા હતા, અગ્નિ સંસ્કાર માટે આવ્યા હતા અને પરંતુ જે આ સ્મશાન છે ઓઢવમાં આવેલું તેના જે લાકડા છે તે લાકડા બહાર પડ્યા હતા. જોકે વરસાદની આગાહી હતી, પરંતુ વરસાદ આવ્યો અને આ લાકડા પલળી ગયા. ત્યારબાદ જે વિધિ કરવા માટે આવ્યા ત્યારે આ લાકડા પલળેલા હતા અને અહીંથી એવું કહ્યું કે આ લાકડા જે છે આ જ લાકડા છે. જોકે છાણા હતા પરંતુ તેને આપવામાં નહોતા આવ્યા અને તેમનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે જે સ્વજન હતા તેમને ગોદડા અને ટાયરથી અગ્નિ સંસ્કાર છે તે કરવા પડ્યા છે અને એવું બીજા લોકો સાથે ન થાય તેવું પણ માંગ કરી છે. કારણ કે જો વરસાદની આગાહી હતી, આટલું ગોડાઉન છે તેમની પાસે, તો તેમ છતાં પણ આ લાકડાને આ ગોડાઉનમાં શા માટે ના રાખવામાં આવ્યા? જો અત્યારે અમે ન્યૂઝ એટીન છે તેમને અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ કોર્પોરેશનનું તંત્ર છે તે દોડતું થયું છે અને આ જે ગોડાઉન હતો તેમાં આ લાકડા બહાર હતા અને બહારથી આ લાકડા ભરી દેવામાં આવ્યા અને અત્યારે પણ આ સ્થિતિ જોઈ શકો છો કે લાકડા પલળી ગયેલા છે. આ તમામ લાકડા લાકડા હવે અગ્નિ સંસ્કારમાં કામ આવે તેવા સ્થિતિમાં રહ્યા નથી, પરંતુ તંત્ર દ્વારા હવે એક્શન લેવાની વાત કરી રહ્યા છે કે જે કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ કરાશે, તેના ઉપર કાર્યવાહી કરાશે. પરંતુ જો વરસાદની આગાહી હતી તેમ છતાં લાકડા કેમ બહાર રાખ્યા છે અને જો અંતિમ સંસ્કાર કરવા માટે આવ્યા છે તો એમના અંતિમ સંસ્કારની વિધિ શા માટે તેઓએ ગોદડા અથવા તો ટાયરથી કરવી પડી છે? કેમેરામેન નિલેશ સોસા સાથે વિભુ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.
ભાવનગરમાં વરસાદી પાણીમાં રસ્તો ગરકાવ થઈ ગયો છે અને મહુવા તાલુકાના સેદરડા ગામે વાડી વિસ્તારમાં અવરજવર માટેનો જે માર્ગ છે તે આજે પણ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. સૌથી વધારે પ્રભાવિત થયેલ મહુવા તાલુકામાં ગ્રામજનોનું જનજીવન અને ખેડૂતોની મુશ્કેલીમાં હજી પણ ઘટાડો થયો નથી. તો સેદરડા ગામના ખેડૂતો અને ગ્રામજનો પોતાના જીવના જોખમે સ્થાનિક નદીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. મહુવા પંથકમાં પડેલ ભારે વરસાદના કારણે મોટાભાગના ગામડાઓમાં પાણી ઘૂસી ગયા છે, જેનાથી ગ્રામજનો આજે ચાર દિવસ બાદ પણ પ્રભાવિત થયેલા જોવા મળી રહ્યા છે.
તો ભાવનગરમાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને તેના કારણે રોડ રસ્તા તેમજ કોઝવે પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સંવાદદાતા નીતિન અમારી સાથે જોડાઈ ગયા છે. નીતિન, ભાવનગરના અત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે? શું પાણી ઓસરવાને લઈને કોઈપણ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જે ચોક્કસ વાત કરીએ તો જે અવિરત વરસાદને લઈને મહુવા જિલ્લો છે તે સૌથી વધુ ભાવનગર જિલ્લામાં જે મહુવા તાલુકો છે તે વધુ પ્રભાવિત થયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મહુવાના જે સેદડા ગામનો જે વાડી વિસ્તાર છે તે આવર જવર માટે જે એક માર્ગ છે તે માર્ગ સંપૂર્ણપણે છે જે ધ્વસ્ત થયો છે, ધરાશયી થયો છે અને ગરકાવ થયો છે પાણીમાં. તેને લઈને ગામના લોકો છે તેને હાલાકીનો સામનો કરી રહ્યો પડ્યો છે. હાલ તંત્ર દ્વારા આ અંગે કોઈ પણ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી કે કોઈ ડાયવર્ઝન અથવા તો આ જે ધરાશય થયેલો માર્ગ છે તેને રિપેર કરવા માટેની કાર્યવાહી છે તે હાથ ધરવામાં નથી આવી. જી.
જી નીતિન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. દીવના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. નાગવા બીચ પર ભારે પવન ફૂંકાયો છે તો દરિયામાં ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. પ્રવાસન સ્થળ દીવમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો કમોસમી વરસાદના કારણે પ્રવાસીઓ અને ધંધાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
પ્રવાસીઓ નથી આવી રહ્યા એનું કારણ બહુ મોટું છે. આ સાયક્લોન જેવું આવ્યું ને, વાવાઝોડાના દરિયામાં વરસાદ જેવું છે ના, દિવાળીના બે ત્રણ દી પછી છે ને આ સાયક્લોન જેવું આવ્યું એટલે પબ્લિકને બહુ મોટી માર પડી. જેથી બહારના આવેલા જેટલા વ્યક્તિ છે ને બધી હેરાન થાય, કેમ કે વરસાદના સાથે વાવાઝોડું છે, વરસાદ છે, હવાઈ છે.
હાલ અમે પહોંચ્યા છે પ્રવાસન સ્થળ દીવ ખાતે અને દીવની અંદર ભારે પવન સાથે વરસાદ છે તે વરસી રહ્યો છે. હું આપને સીધા નાગવા બીચના દ્રશ્ય બતાવીશ કે આ નાગવા બીચ છે અને નાગવા બીચ ઉપર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, દરિયાની અંદર ભારે કરંટ છે તે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ પ્રવાસીઓ છે કે પ્રવાસીઓ દરિયા કિનારે છત્રીઓ લઈ અને માંડ માંડ પોતે અહીંથી પસાર થઈ રહ્યા છે. જોકે દરિયાની અંદર ભારે કરંટને લઈ અને ક્યાંક ને ક્યાંક પ્રવાસીઓ હોય કે પછી સ્થાનિક લોકો હોય, આ તમામ છે તે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે હાલ હવે વેકેશનના હવે થોડું ગણતરીના દિવસો બાકી છે અને પ્રવાસન સ્થળ દીવની અંદર કહી શકાય કે જે ધંધાર્થીઓ છે તેમના માટે આ કમાવા માટેની સિઝન હોય છે, પરંતુ ચાલુ વર્ષે જ્યારે દિવાળીની બેસતા વર્ષ બાદ સતત કમોસમી વરસાદ છે તે વરસી રહ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકથી પ્રવાસન સ્થળ દીવની અંદર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, દીવની અંદર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેમને કારણે પ્રવાસીઓ પરેશાન થઈ રહ્યા છે. તો સાથે સાથે દીવના ધંધા રોજગાર છે તેમના ઉપર પણ ભારે અસર પડી રહી છે. Dinesh Solanki, news eighteen Gujarati, Diu.
આ તરફ અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. રાજુલા, જાફરાબાદ પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદ, પીપાવાવ, રાજુલા સમગ્ર પંથકમાં અવિરત વરસાદ વરસ્યો છે. સતત વરસાદથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. તો અમરેલી જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ખેડૂતોમાં ચિંતા સતાવી રહી છે. તો રાજુલા અને જાફરાબાદ પંથકના દ્રશ્યો સામે આવ્યા છે.